તો જિલ્લાના ખેડૂતો વળતરની માંગ સાથે કલેકટર કચેરીએ પહોંચ્યા. પાવર ગ્રીડ કોર્પોરેશન અને જેટકો દ્વારા યોગ્ય વળતર ન મળતું હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તો હાઈ ટેન્શન વીજ લાઇનની નિર્માણ કામગીરીમાં યોગ્ય વળતર આપવા માંગ કરવામાં આવી છે. વર્ષ બે હજાર સત્તર અઢારમાં ચોરસ મીટર દીઠ નવસો રૂપિયા વળતર અપાયું હતું. મુડેઠા ગામના ખેડૂતોએ વળતરની રકમમાં ત્રણસો રૂપિયાનો કાપ મુકાયો હોવાના આક્ષેપો કર્યા છે. ખેડૂતોએ જંત્રીની જગ્યાએ બજાર ભાવથી વળતર ચૂકવવા રજૂઆત કરી છે. તો યોગ્ય વળતર નહીં મળે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગરના ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
હું ભૂપતસિંહ રાઠોડ, ગામ મુડેઠા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અમે લોકો સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો એકસાથે મળી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અત્યારે જે અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે પાવર ગ્રીડની લાઈનોની, હાઈ ટેન્શનની, જે એ લોકો બે હજાર સત્તર બે હજાર અઢારની અંદર એમને નવસો રૂપિયા એવું વળતર ચૂક્યું હતું ચોરસ મીટરનું. આજે એ લોકો એનું માઇનસ કરી અને બે બે હજાર ચોવીસની અંદર ત્રણસો રૂપિયા માઇનસ કરીને ચૂકવે છે. એ અમને ખેડૂતોને માન્ય નથી. અમને અમારું પૂરું વળતર મળે એવી આશા લઈ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા છીએ આવ્યા છીએ. અને અમે પહેલાં પણ અમે ટૂંક સમયની અંદર લગભગ ત્રણ એક મહિના પહેલાં પણ અગાઉ અમે ગાંધીનગર આવેદનપત્ર આપેલું હતું, જે ઉર્જા ઉર્જા મંત્રી તથા સીએમ સાહેબને એમને પણ આપેલું હતું. એ લોકોએ અમારી રજૂઆત કંઈ સાંભળી નથી અને જો ટૂંક જ સમયમાં આ લોકો અમને જે અમારું ખેડૂતોનું પૂરતું વળતર નહીં આપે તો અમે ગાંધીનગર જઈ અને ઉગ્ર આંદોલન કરીશું.